સુરતના પુણા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં 98 વર્ષીય વૃદ્ધાને 57 વર્ષીય પુત્રવધુ વાળ પકડીને ઘસડતી અને લાતો વડે ફટકારતો વિડીયો વાયરલ થતા ચકચાર મચી હતી. પાડોશીએ વાયરલ કરેલા વિડીયોને પગલે મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના શીતલ ભડિયાદરા સહિતના સામાજિક આગેવાનોની ટીમ વૃદ્ધાને ઉગારી પોલીસ મથકે લઈ આવી હતી. ત્યારબાદ કલાકો સુધી ચાલેલા હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ વૃદ્ધાને વૃદ્ધાશ્રમમાં ખસેડવામાં આવ્યા હતા. સુરતના પુણા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં 98 વર્ષીય વૃદ્ધાને 57 વર્ષીય પુત્રવધુ વાળ પકડી ઘસડતી અને લાતો વડે ફટકારતો વિડીયો વાયરલ થતા ચકચાર મચી ગઈ હતી, જ્યાં વહુ પણ વૃદ્ધાશ્રમ દોડી ગયા હતા અને તેઓ પસ્તાવો થયો હોય અને તેમની સાસુની સેવા ચાકરી કરી હતી. જોકે સાસુને માર મારવાને લઈને પુણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી દેવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પુણા પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ દેસાઈએ જણાવ્યું હતું કે આ વિડીયો 13મીએ ઉતારવામાં આવ્યો હતો, જે વાયરલ થતાં જ પોલીસની ટીમ એનજીઓ સાથે મોકલવામાં આવી હતી. મહિલા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન શીતલબેન ભડિયાદરાની લેખિત ફરિયાદને આધારે વૃદ્ધાને માર મારવા બદલ તેમની પુત્ર વધુ સરસ્વતીબેન શેલડિયા વિરુદ્ધ બીએનએસની કલમ 115 અંતર્ગત એનસી ગુનો નોંધવામાં આવ્યો હતો. આજે આરોપી મહિલાની અટકાયત કરીને વધુ કાર્યવાહી કરવામાં આવશે. ગત રોજ બપોરના સુમારે સામાજિક સંસ્થા ચલાવતા શીતલ ભડિયાદરા, ચેતનાબેન સાવલિયા સહિતની મહિલા આગેવાનો પુણા પોલીસ મથકે દોડી આવ્યા હતા. એક વૃદ્ધને તેની પુત્રવધુ મારઝૂડ કરતી હોવાના આક્ષેપ સાથે એક વિડીયો પોલીસને બતાવ્યો હતો. વિડીયોમાં એક વૃદ્ધા નગ્ન અવસ્થામાં તેના ઘરની લોબીમાં ખાટલા પાસે બેઠા હતા. તે વખતે પુત્રવધુ સરસ્વતીબેન ત્યાં આવી તમાચા અને લાતો વડે ફટકારવાની સાથે વાળ પકડી ઘસડતી હોવાનું દેખાયું હતું. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો વિડીયો આ ઘરની ઉપરના માળેથી કોઈ ઉતારી સામાજિક સંસ્થાઓને મોકલ્યો.